નશાબંધી મંડળના પૂર્વ ટ્રસ્ટીઓ પર કૌભાંડનો આરોપ લગાવવામાં આવ્યો. પૂર્વ ટ્રસ્ટીઓએ 13 કરોડના કૌભાંડ કર્યાનો આરોપ છે. પૂર્વ શિક્ષણ મંત્રી કરસનદાસ સોનેરી પર આક્ષેપ લગાવવામાં આવ્યો છે. પૂર્વ અધિકારી પીડી વાઘેલા, જીતેન્દ્ર અમીન સામે પણ આક્ષેપ છે. હાલ ટ્રસ્ટના પ્રમુખ વિવેક દેસાઈ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા. દેસાઈએ વાંધો ઉઠાવતા પ્રમુખ પદેથી હટાવવાના પ્રયાસ કર્યા છે. 2013માં ટ્રસ્ટના નામે જમીન ખરીદવામાં કૌભાંડનો આક્ષેપ છે. પ્રકાશચંદ્ર અગ્રવાલને 13 કરોડ આપ્યા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો. 13 કરોડ આપવા છતાં જમીન ટ્રાન્સફર ન થયાનો દાવો છે. કર્મચારીઓનો પગાર પણ ચાઉ કરી ગયા હોવાનો આક્ષેપ છે. રાજ્ય કેન્દ્ર સરકારની ગ્રાન્ટનો અંગત ઉપયોગનો પણ આરોપ છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં છેતરપિંડીની ફરિયાદ થઈ છે. ચેરિટી કમિશનર સમગ્ર મામલે તપાસ કરે તેવી માંગ છે. નિષ્પક્ષ તપાસ માટે ચેરિટી કમિશનરને આવેદનપત્ર આપ્યું છે. નશાબંધી મંડળ ગુજરાતના પર પૂર્વ હોદ્દેદારો પર કૌભાંડનો આરોપ છે. પૂર્વ ટ્રસ્ટીઓ દ્વારા છેતરપિંડી કરાઈ હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો. નશાબંધી મંડળ ગુજરાતના પૂર્વ હોદ્દેદાર અને પૂર્વ શિક્ષણ મંત્રી કરસનદાસ સોનેરી પર કૌભાંડનો આરોપ છે. પૂર્વ અધિકારી પીડી વાઘેલા અને જીતેન્દ્ર અમીન દ્વારા છેતરપિંડી કરાઈ હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. હાલ ટ્રસ્ટના પ્રમુખ વિવેક દેસાઈ દ્વારા પણ આક્ષેપ કરવામાં આવ્યા. હોદ્દેદારોએ 2013માં ટ્રસ્ટના નામ પર જમીન ખરીદવા માટે પ્રકાશચંદ્ર અગ્રવાલને 13 કરોડ રૂપિયા આપ્યા હોવા છતાં જમીન નામ પર નથી થઈ ટ્રાન્સફર. ટ્રસ્ટના હોદ્દેદાર દ્વારા પ્રકાશચંદ્ર અગ્રવાલ સામે 13 કરોડની છેતરપિંડીની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરાઈ છે.